લીંબડી ખાતે આજે જ્યારે બકરી ઈદ હોય ત્યારે મુસ્લિમ બિરાદરો વહેલી સવારે નમાઝ પઢવા કબ્રસ્તાન પહોંચ્યા હતા. આજના દિવસને મુસ્લિમ બિરાદરો દ્વારા ખૂબ જ પવિત્ર તહેવાર માનવામાં આવે છે, ત્યારે આજે વહેલી સવારે મસ્જિદ તેમજ કબ્રસ્તાન ખાતે પોતાના સ્વજનોને ફૂલ ચડાવી અને એક સાથે નમાઝ અદા કરવામાં આવી હતી, તેમજ એકબીજાના ઘરે મળી એકબીજાને આજની બકરી ઈદની શુભકામના પાઠવવામાં આવી હતી. ત્યારે લીંબડી ખાતે ઈદના કહેવા નિમિત્તે તહેવાર નિમિત્તે સફળ બનાવવા માટે હાજી ઇસ્માઇલ, હાજી મહેમૂદ, હાજી યુનુસ, અનવર ગુલઝાર, હાજી અબ્દુલ કરીમ દ્વારા ભારતમાં આવી હતી. લીંબડીના તમામ મુસલમાનો દ્વારા ભારે જોરશોરથી ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ અને આજના દિવસને ક્યાંક ને ક્યાંક હિન્દુ મુસ્લિમનો ભાઈચારો પણ મળ્યો હતો. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
વાલેકુમ. આજે બહુ ખુશીનો દિવસ, ઈદ ઉલ દુહા. આજે બકરી ઈદનો દિવસ. તમામ મુસલમાન ભાઈઓએ બકરી ઈદની નમાજ મસ્જિદે કાબામાં અદા કરી અને અમન અને સુકૂન અતા ફરમાવે અલ્લાહ, એની પાસે દુઆ કરી. આજે કુરબાની, કોઈ પણ દ્વેષ રાગ હોય, કોઈ પણ ઝઘડા ફસાદ હોય, અલ્લાહ એમને દિલને એક કરે અને નફરતને દૂર કરે અને અમનનો સુકૂનવાળી જિંદગી નસીબ ફરમાવે એવી દુઆ કરવામાં આવી. આમીન.